નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે દુઃખદ ઘટના બની છે, જ્યાં મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર દુર્ઘટના બની છે. આ દુર્ઘટનામાં ઘણા લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ત્રેવીસથી વધુ લોકો જે ઘાયલ થયા છે મિત્રો, તેમને હોસ્પિટલે દાખલ કરી દેવામાં આવ્યા છે. ત્રણ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે, તેમાં એક મહિલા, બે પુરુષો પણ સમાવેશ થાય છે. મિત્રો, ઉમલા વડિયા મંદિરે દર્શન કરીને પરત ફરતી વખતે આ અકસ્માત સર્જાયો હતો. ટ્રેક્ટર પલટી ખાતા આસપાસના લોકો બચાવ કાર્યમાં જોતરાઈ ગયા હતા. અકસ્માતની જાણ વાયુ વેગે પ્રસ્તાવ ઉલ્લાના સામૂહિક કેન્દ્ર ખાતે ટોળા ઉમટી પડ્યા હતા. જ્યાં મિત્રો ઘટનાની માહિતી મળતા જ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા તળાવ પાસે ટ્રેક્ટર પલટી જતા ત્રણ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ત્રેવીસથી વધુ લોકો ઘાયલ થયા છે. આ લોકોને મિત્રો અત્યારે એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે ખસેડી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરી દેવામાં આવ્યા છે. તો કેટલાક લોકોને ત્યાંના આરોગ્ય કેન્દ્રમાં જ રિફર કરી દેવામાં આવ્યા છે, જે અત્યંત દુઃખદ ઘટના બની છે. આ વડોદરામાં પણ દુઃખદ ઘટના બની હતી. તમને ખબર હશે કે બાર લોકો જીવ ગુમાવી ચૂક્યા હતા અને એ બાળકો હતા, જે ફૂલકાઓ હતા.